India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે વડોદરામાં સપાટો બોલાવ્યો. વડોદરા શહેરની ફતેગંજ પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે વડોદરા શહેરના છાણી ગોરવા રોડ પર રેડ પાડીને 2,89,000 રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે અને બે આરોપીની ધરપકડ કરી છે અને ફતેગંજ પોલીસને સોંપ્યા છે. આ ઉપરાંત ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. વડોદરા શહેરના છાણી ગોરવા રોડ પર આવેલ સંપ્રાણ એપાર્ટમેન્ટ સામે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા અને 2,89,000 રૂપિયાની કિંમતની 2040 બોટલ જપ્ત કરી છે અને એક કાર અને ત્રણ મોબાઈલ જપ્ત કર્યા છે. આ ઉપરાંત 2000 રૂપિયા રોકડા પણ જપ્ત કર્યા છે. પોલીસે 11,61,680 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દીપેન ઉર્ફે ભૂલો દિનેશભાઈ વાળા, શ્રીજી અપાર્ટમેન્ટ સોસાયટી, LK Prajapati school પાછળ, ગોરવા, વડોદરા. બીજા સન્ની પ્રકાશ કુમાર ધાવડી, રહેવાસી લક્ષ્ય એવન્યુ, ખોડિયારનગર, ડીમાર્ટ પાસે, વડોદરા. બંનેને ઝડપી પાડ્યા છે અને કુલ 11,61,680નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.